તબીબોએ ત્રણ કલાક બાદ સફળ સર્જરી કરીને અઢાર મણકા બહાર કાઢ્યા હતા આ સાથે જ આંતરડાની દિવાલમાં પડી ગયેલા કાણા રિપેર કરીને જીવ બચાવી લેવામાં આપ્યો હતો હેલો હું ડૉક્ટર પ્રોફેસર ડૉક્ટર હરીશ ચૌહાણ જનરલ સર્જરી વિભાગ સ્મીમેર હોસ્પિટલ મારે આમ જનતાને વાલીઓને જે નાના બાળકોના વાલી હોય છે એમને જાણવા જો કે એક સંદેશ આપવાની ઈચ્છા છે અમારા નિમેર હોસ્પિટલમાં દર અઠવાડિયે દસથી બાર બાળકો અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલાં દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની નિંદોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ઘડી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ઘડી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટ યા કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં આગળ એક્સિડેન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે પીડિયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને અને હું ડૉક્ટર હરી પ્રોફેસર ડૉક્ટર હરીશ છું અને પહેલાં સમજ્યો કે ભાઈ જથામાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એ એના બધા મણકાઓ જઠરની વોલમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપ્રોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આટરડા હોય જઠર આંટ્ડાનો એક બોલ જેવો માસ થઈ ગયેલો હતું એને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અરણ મણકાઓ નીકળ્યા એક બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે છોંટી જતું હોય એટલે એને લીધે આઠ અડ્ડા જેટલા આઠ દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશરનેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું કાણા અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ કાણાને અમે રિપેર કર્યા